દેશની સરહદ પર જે આપણી રક્ષા કરી રહ્યા છે તેવા જવાનોને રક્ષાબંધનના તહેવાર નિમિત્તે સુરતથી સોળ હજાર જેટલી રક્ષા મોકલવાનું આયોજન કરાયું છે. યુવા જાગૃતિ ટ્રસ્ટ દ્વારા આજથી સરહદ પર સૈનિકોને રક્ષાબંધનના તહેવારને ધ્યાનમાં રાખીને રાખડીઓ મોકલવાનું શરૂ કરાયું છે. અંદાજે સોથી દોઢસો લોકો પોસ્ટ મારફતે રાખડીઓ મોકલશે.
વરાછાના શક્તિ વિજય વાડીમાં યુવા જાગૃતિ ટ્રસ્ટના કાર્યકર્તાઓ એકત્રિત થઈને દેશના સૈનિકો પ્રત્યેની પોતાની લાગણી દર્શાવવા માટે રાખડી મોકલી રહ્યા છે. રક્ષાબંધનનો તહેવાર ઉજવણી પાછળની માન્યતા પણ એવી છે કે જે પણ વ્યક્તિ આપણી રક્ષા કરે છે તેને આપણે રક્ષાસૂત્ર મોકલીને તેની પોતાની દીર્ઘાયુષ્યની કામના કરીએ છીએ. જે જવાનો દેશની ચારે ફરતે સરહદો ઉપર રાત દિવસ એક કરીને આપણા દુશ્મનો સામે સામી છાતીએ ઊભા રહીને આપણી રક્ષા કરે છે તેવા દેશના સપૂતોને તેમની દીર્ઘાયુ માટે રક્ષાસૂત્ર મોકલાશે. જાગૃતિ અકબરીએ જણાવ્યું હતું કે શરૂઆતમાં જેટલા પણ જવાનોની માહિતી મળી હતી તે મુજબ અમે બાર હજાર જેટલા રાખડીઓ તૈયાર કરવાનું આયોજન કર્યું છે, પરંતુ ત્યારબાદ તે સંખ્યામાં વધારો થતાં અંતે સોળ હજાર રાખડી બનાવવાનું નક્કી કર્યું છે. ત્રણથી ચાર દિવસની અંદર આ તમામ રાખડીઓની પોસ્ટ કરી દેવામાં આવશે, જેથી કરીને આપણા વીર જવાનો, આપણા ભાઈઓને તે સમયે રાખડી મળી રહે અને તેમને એક સંદેશો મળે કે સમગ્ર દેશની બહેનો અને તમામ લોકો તેમના દીર્ઘાયુષ્યની કામના કરી રહ્યા છે, દેશ તેમની આ સેવા બદલ ઋણી છે એવો એક ભાવ પણ વ્યક્ત કરી રહ્યા છે.
જય હિન્દ. હું યુવા જાગૃતિ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અકબરી જાગૃતિ અકબરી અને વાઇસ પ્રેસિડેન્ટ કૃષ્ણા ઠુમ્મર તરફથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા ટ્રસ્ટ દ્વારા અમે એવું વિચાર્યું કે જે દેશના વીરલાઓ જે સરહદ ઉપર રહીને આપણી દિવસ રાત રક્ષા કરે છે, તડકો, છાંયો, ઠંડી, ગરમી કંઈ જ નથી જોતા, તો એમના માટે આપણે કંઈ કરવું જોઈએ. ને અમે એમ બી બાળકો માટે તો કામ કરીએ જ છે જે ફૂટપાથ પર રહે છે, તો એ કામને અમારે વધારે સારી રીતે કરવું હોય તો અમારે બ્લેસિંગની બી જરૂર છે. તો જે વીરલાઓ સામી સાથે લડતા હોય અને એના મોઢામાંથી જે બ્લેસિંગ નીકળશે, અને આપણે તો એમ કહીએ ને કે એનું ઋણ તો ક્યારેય અદા નહીં કરી શકે, તો એક સ્નેહભર્યો, પ્રેમભર્યો એક રાખડીનો ધાગો મોકલીને એમની રક્ષા અર્થે અમે આ કાર્ય કરવા માંગીએ છીએ. અને અત્યારે અમે આ અમે તો રાખડી સમથિંગ પાંચેક હજારનું જ નક્કી કર્યું હતું, પણ અત્યારે અમારી ઉપર સોળ હજાર સુધીની તો અમે રાખડી ખરીદી ચૂક્યા છે અને બનાવી બી ચૂક્યા છે અને અત્યારે પેકિંગ થઈ રહ્યું છે જે, પણ હજી બી વધારે બનાવવાની થશે તો અમે એના માટે તૈયાર છીએ. કેમ કે જે દેશના વીરલાઓ આટલા મતલબ એમ કે દિવસ રાત જોયા વગર કરતા હોય છે, તો આપણી બી ફરજ બને છે કે દેશની બહેનો તરફથી આપણે કંઈક ને કંઈક એમને મોકલીએ અને એ આ એક ધાગો છે કે જે એમની રક્ષા કરશે ને એમના તરફથી અમને બ્લેસિંગ મળશે. That's why આ અમે આ ઇનિશિયેટિવ લીધેલું છે.
સુરતથી લદાખ, સિયાચીન, કચ્છ બોર્ડર, વાઘા બોર્ડર સહિતની તમામ સરહદો ઉપરના સૈનિકોને રાખડી મોકલવા માટેની તૈયારી કરવામાં આવી રહી છે. સૈનિકો દરેક તહેવારને પોતાના પરિવાર સાથે ઉજવી શકતા નથી, તે પોતાના ઘરથી અને પોતાની બહેનોથી પણ ખૂબ જ દૂર છે, તે તેમની સાથે સમગ્ર દેશ જોડાયેલો છે તે ભાવના સાથે રક્ષાસૂત્ર મોકલવામાં આવી રહી છે. તેમના દીર્ઘાયુની ચિંતા માત્ર તેમના પરિવાર નહીં પરંતુ સમગ્ર દેશ કરી રહ્યો છે તે લાગણી આ રાખડી માઠવીને વ્યક્ત કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.